સારી તબિયત માટે ડાયેટમાં સામેલ કરો આ સુપરફૂડ્સ. હવે ચોમાસાએ દસ્તક આપી દીધી છે. આ ઋતુમાં લોકો બીમાર વધુ પડતા હોય છે, પણ જો તમારી ઇમ્યુનિટી મજબૂત હોય તો તમે મોસમી બીમારીથી બચી શકો છો. એના માટે અમુક ફૂડને ડાયટમાં સમાવેશ કરવો ખૂબ જરૂરી છે. કેટલાક લોકો ચોમાસાના બદલાતા વાતાવરણ બીમાર પડી જાય છે. જો તમે પણ આ હવામાનમાં બીમાર પડો છો તો તેનો અર્થ એ છે કે તમારી રોગપ્રતિકારક શક્તિ નબળી છે. જો તમારી ઇમ્યુનિટી મજબૂત હોય તો તમે ચોમાસામાં થતી બીમારી typhoid, malaria, dengue, chikungunya, influenza, viral infection, pneumonia નો શિકાર બનવાથી બચી શકો છો. આ ઋતુમાં અમુક વસ્તુનું સેવન કરી ઇમ્યુનિટી સ્ટ્રોંગ કરી શકાય છે. એક, આદુ અને કાળા મરી. બદલાતી ઋતુઓમાં આદુની ચા પીવાથી તમારી ઇમ્યુનિટી મજબૂત બને છે. આદુનો ઉકાળો પીવાથી રોગપ્રતિકારક શક્તિ પણ ઘણી હદ સુધી વધારી શકાય છે. આ સિવાય ઇમ્યુનિટી મજબૂત કરવા માટે કાળા મરીનું સેવન કરવાની પણ સલાહ આપવામાં આવે છે. ઇમ્યુનિટીને મજબૂત બનાવવા માટે આ વસ્તુઓનો આહાર યોજનામાં યોગ્ય માત્રામાં અને યોગ્ય રીતે સમાવેશ કરવો ખૂબ જરૂરી છે. બે, કરી શકો છો આ વસ્તુઓનું સેવન. ઇમ્યુનિટી બૂસ્ટ કરવા માટે મોસમી ફળો અને શાકભાજીનો તમારા ડાયટ પ્લાનમાં સમાવેશ કરવો જોઈએ. બદલાતા હવામાન દરમિયાન ગળા સંબંધિત સમસ્યાઓ અનેક મુશ્કેલીનું કારણ બને છે. આ સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે હર્બલ ટી અથવા હેલ્ધી સૂપને ડાયટ પ્લાનનો ભાગ બનાવી શકાય છે. ત્રણ, તુલસીમાં ઔષધીય ગુણ. તુલસીમાં જોવા મળતા દરેક પોષક તત્વો તમારી ઇમ્યુનિટીને મજબૂત બનાવવામાં અસરકારક સાબિત થઈ શકે છે. તુલસીના પાન ચાવીને ખાઈ શકાય છે. સારા સ્વાસ્થ્ય પરિણામો મેળવવા માટે તમે તુલસીનો ઉકાળો પણ પી શકો છો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.